અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઇક લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર જુનાગઢના સંજુ સોલંકીને ગોંડલના એમએલએના પુત્ર સહિત અગિયાર જેટલા શખ્સોએ માર મારી અપહરણ કર્યાની ફરિયાદ જૂનાગઢ ડિવિઝન પોલીસમાં નોંધાવાઈ હતી જે અંતર્ગત પોલીસે તપાસ દરમિયાન ત્રણ આરોપીઓને પકડી પાડ્યા છે ત્યારે ઝડપાયેલ શખ્સો બાબતે પોલીસે મીડિયાને માહિતી આપી હતી ત્યારે જોઈએ આ અહેવાલમાં પોલીસ અધિકારી આ બાબતે શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાંગ આ સાહેબ જે ઘટનાથી કેટલા આરોપીઓ પકડાયા છે અને કોણ કોણ છે ગઈ તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના રાત્રે સાડા અગિયાર વાગેની આસપાસ જે પ્રથમ બનાવ બનેલો બોલાચાલીનો એના અનુસંધાને સાડા ત્રણ વાગે પહેલી તારીખે ફરિયાદી સંજયભાઈ ચંદુભાઈ રાજ ઉર્ફે રાજુભાઈ બાવજીભાઈ સોલંકીના પુત્રનું અપહરણ જે થયેલું એ સોરી એમનું જ અપહરણ જે થયેલું એના અનુસંધાને એમની ફરિયાદ લઈ અને તપાસ ચાલુ કરેલી જેમાં ગોંડલના ધારાસભ્ય શ્રી જયરાજસિંહ જાડેજાના પુત્ર માજી ધારાસભ્ય જયરાજસિંહના પુત્ર ગણેશ જાડેજાનું નામ એફઆઈઆરમાં નોંધાયેલું છે અને એ સિવાય બીજા દસેક માણસો અને ત્રણ ગાડીઓ ફોર વ્હીલ જે હતી એ અનુસંધાને અપહરણ કરી અને લઈ જઈ અને ત્યાં માર મારી અને પાછા મૂકી ગયેલા એ પ્રકારની ફરિયાદ દાખલ કરેલી છે અને તપાસ દરમિયાન અમારી એસપી સાહેબની સૂચનાથી એ ડિવિઝન પીઆઈ એલસીબી વગેરે આ સાથે કામમાં જોડાય અને ટેકનિકલ સર્વેલન્સ અને અમારા બાતમીદારો મારફતે જે કાંઈ માહિતી એકત્ર કરી અને અમે એમાં જે વાહનો આપણા નેત્રમ શાખાના અને એનો ઉપયોગ કરી અને વાહનો આઇડેન્ટિફાય કરવામાં આવેલા કે જે અપહરણમાં ઉપયોગમાં લીધા હતા એના અનુસંધાને એલસીબી અને એ ડિવિઝન પીઆઈએ ગોંડલ ખાતેથી વોચમાં રહી અને આ ગુનાના કામે જે બ્રેઝા ગાડી વપરાઈ હતી નંબર પ્લેટ વગરની એ બ્રેઝા ગાડી અને એમાં બેઠેલા ત્રણ આરોપીઓ જે અપહરણ વખતે હતા એ ત્રણને હસ્તગત કરી અને અમારી પાસે રજૂ કરેલા અને પૂછપરછ દરમિયાન એ લોકોએ ગુનાની કબૂલાત કરેલી તેમજ ક્રોસ વેરિફિકેશન કરતાં પણ એ લોકો આરોપ આ ગુનામાં હાજર હતા અને ગુનાહિત કૃત્ય કરેલું જેથી એ લોકોની ગઈકાલે ધોરણસર સાંજે અટક કરવામાં આવેલા છે આરોપીના નામથી આરોપીઓમાં અતુલભાઈ સનો પ્રેમ સાગર કિશનલાલ કઠેરિયા જે જસદણનો છે મૂળ યુપીનો છે પણ એના ફાધર અહીંયા જસદણથી જસદણ ખાતે વર્ષોથી રહે છે અને આ પોતે જસદણમાં જ મોટો થયેલો છે એટલે આમ ગુજરાતી છે પણ મૂળ યુપીના વતની છે અને નંબર બે ફૈઝલ ઉર્ફે પાવલી સન ઓફ હુસેનભાઈ જીવાભાઈ પરમાર એ પણ જસદણ ખાટકી ચોકનો રહેવાસી છે અને જસદણનો છે અને ત્રીજો છે ઇકબાલ સન ઓફ હારૂનભાઈ ઇસ્માઈલભાઈ ગોગદા વર્ષ ચોત્રીસ એ પણ ખાટકી ચોકમાં જ રહે છે જસદણ એટલે આ ત્રણ લોકો જસદણ ખાતેથી અહીંયા બ્રેઝા ગાડીમાં અપહરણ માટે આવેલા આરોપી સર અત્યારે ત્રણ પકડાયેલા છે ફરિયાદી છે ફરિયાદીએ ફરિયાદમાં એ એક નામ આપેલું છે અને એ સિવાયના દસેક માણસો અજાણ્યા એટલે એ જે અજાણ્યા માણસો દસ છે એ પૈકીના ત્રણ છે સાહેબ આ ત્રણ આરોપીઓ છે એની શું સંડોવણી હતી આ ગુનામાં માર મારવામાં હતા રેકી કરવામાં હતા આ ત્રણ આરોપીઓ જે છે એમાં જે અતુલ છે એ આ બ્રેઝા ગાડી ચલાવતો હતો અને એને જે છે પેલા ફરિયાદીના એક્સેસને પાળી દઈ અને એ વખતે જે પડી જતા એને ઉંચકી અને બ્રેઝા ગાડીમાં લઈ જઈ અને અપહરણ કરેલું આ આ લોકોનો રોલ છે સાહેબ આજે આરોપીઓ પકડાણા છે એ અજાણ્યા બીજા શખ્સો છે એના કોઈના નામ આપ્યા છે એ તપાસ હાલ ચાલુ છે અને રિમાન્ડ મેળવી અને આગળની પ્રોસેસ હજી કાર્યવાહી કરવાની ચાલુ છે એ તપાસ હજી ચાલુ છે કેટલા દિવસના હાલના તબક્કે અમે સાત દિવસના રિમાન્ડ માગવાની તજવીજ ચાલુ છે પ્રાઇવર ઇન્કવાયરીમાં ત્રણે જણ સહયોગ છે પોલીસ હા એ લોકોએ એટલી કબૂલાત આપી છે કે સાહેબ અમે જસદણ અમને જાણ કરવામાં આવી અને જસદણથી દ્રેઝા ગાડી લઈ અને અહીંયા આવેલા અને આ જે છે આરોપી સોરી ફરિયાદી એને બ્રેઝા ગાડીમાં નાખી અને લઈ ગયેલા જેતપુર ટોલ નાકાથી આગળ આરોપીએ કોઈ રોકડ રકમ લીધેલી છે કે ના એવું કંઈ તપાસમાં હજી સુધી મળી આવેલું સાહેબ આરોપીઓ છે તે મુખ્ય આરોપીના મિત્ર થાય છે ગેંગના માણસો છે કે કઈ રીતના છે મુખ્ય આરોપી ના માણસ મારફતે આ લોકોને જાણ કરવામાં આવી છે એ નામ અમે હાલ ડિક્લેર નહીં કરીએ કારણ કે અમારો હજી તપાસનો વિષય છે અને એ નામ આપીએ તો આરોપીઓ સચેત થઈ જાય કે ભાઈ એમનું નામ અજાણ્યા માણસો છે બરાબર એટલે એના મારફતે આ લોકોને જાણ કરવામાં આવે કે ભાઈ જુનાગઢ ખાતે આપણે જવાનું છે માઠાકુર થઈ છે અને જુનાગઢ ખાતે જવાનું છે એટલે એ લોકો બ્રેઝા ગાડી લઈ અને જસદણકી અહીંયા આવેલા છે સર હથિયારો કોઈ મળ્યા છે આરોપી પાસેથી કોઈ વાહન કબજે કરાય વાહન બ્રેઝા ગાડી એક કબજે કરવામાં આવેલી છે જે નંબર પ્લેટ વગરની છે અને એ આપણે જે ફૂટેજમાં પણ આપણે જોઈ શકીએ છીએ નેત્રમમાં એ જ ગાડી છે અને એમાં નંબર પ્લેટ કાઢી અને નંબર પ્લેટ અંદર મૂકેલી છે એ એ સાથે આપણે કબજે કરેલી છે સર હથિયારો એનો મતલબ એવો થાય કે આ લોકોને એ લોકોએ હાયર કર્યા હતા સ્પેશિયલ ઓપરેશન કરવા એટલે જે એમનો વચેટીઓ છે એને મિત્ર ભાવે આ લોકોને અત્યારે સાથે લીધેલા છે હાલ પૈસાની લેતી દેતી બાબત એની કોઈ પેલી જણાઈ આવેલ નથી પરંતુ આવ્યા છે એ લોકોના કહેવાથી જ હા પૂરો ગુનાહિત ઇતિહાસ આમ તો જુગારનો ને એવો છે પણ એક અતુલ કરીને છે એના વિરુદ્ધ આમસેકનો ગુનો દાખલ થયેલા છે ના હાલ નથી મળેલા એલસીબી એલસીબી અને એ ડિવિઝન પીઆઈ ગોંડલ ખાતે ગયેલા છે અને ત્યાં હજી સુધી મળી આવેલ નથી અને ત્યાંના પોલીસ સ્ટેશનને પણ આપણે જાણ કરેલી છે જે ગોંડલના પોલીસ સ્ટેશન છે તાલુકા પોલીસ સ્ટેશન અને એ ડિવિઝન એને આપણે આરોપીઓની તપાસમાં ગણેશની તપાસમાં રહેવા માટે મળી આવે તો અહીંયા હસ્તગત કરીને આપવા માટે આવે